નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, લોકપ્રિય હાસ્ય અભિનેતાનું નિધન. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો તમિલ ફિલ્મ જગતના લોકપ્રિય હાસ્ય અભિનેતા રોબો શંકરનું છેતાલીસ વર્ષની વયે નિધન થયું છે. તેમની કિડની સમસ્યા હોવાથી સારવાર ચાલી રહી હતી. રોબો શંકર તેમની કોમેડિયન માટે જાણીતા હતા અને તેમણે ધનુષ ફિલ્મ મારીથી અભિનય કારકિર્દીની શરૂઆત કરી હતી. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે વાત કરીએ તો બાદમાં તેમણે અનેક હિટ ફિલ્મો પણ ફિલ્મોમાં પણ તેમણે મહત્વ ભૂમિકા ભજવી હતી. મળતી વિગતો વાત કરીએ તો તેમના નિધન પર કમલ હાસન, કાર્તિક અને સિમરન સહિતના કલાકારોએ ત્યારે ઊંડો શોક વ્યક્ત કર્યો છે. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.